વલસાડમાં કમોસમી વરસાદથી પાકને થયું વ્યાપક નુકસાન. ચારસો ઓગણસિત્તેર ગામોનો એકાવન હજાર બસો ત્રીસ હેક્ટર વિસ્તાર પ્રભાવિત. સહાયના સર્વે માટે સોળ ટીમોની રચના કરાઈ. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. ઓક્ટોબર દરમિયાન થયેલા અણધાર્યા વરસાદથી ખાસ કરીને ડાંગરના પાકને મોટો ફટકો પડ્યો છે, જેથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. જિલ્લા ખેતીવાડી વિભાગના આંકડા મુજબ વલસાડ જિલ્લામાં કુલ તોતેર હજાર સાતસો છાસઠ હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયું હતું. તેમાંથી અંદાજે એકાવન હજાર બસો ત્રીસ હેક્ટર વિસ્તાર વરસાદથી પ્રભાવિત થયો છે. સમગ્ર જિલ્લાના ચારસો ઓગણસિત્તેર ગામોમાં પાકને નુકસાન થયું હોવાનું નોંધાયું છે. ખેડૂતોને નુકસાનના વળતરની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર સક્રિય બન્યું છે. પાક નુકસાનીના સર્વે માટે જિલ્લા ખેતીવાડી શાખા દ્વારા કુલ સોળ ટીમોની રચના કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં એકત્રીસ હજાર ચારસો નવ હેક્ટર વિસ્તારનો સર્વે પણ પૂર્ણ થઈ ગયો છે, જ્યારે બાકીના વિસ્તારનું સર્વેનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. તેત્રીસ ટકા અથવા તેથી વધુ પાક નુકસાન થયેલા વિસ્તારનું કુલ પ્રમાણ બાર હજાર પાંચસો અઢાર હેક્ટર છે, જેમાં કુલ ઓગણીસ હજાર એકસો પાસઠ ખેડૂતોને સીધી અસર પહોંચી છે. આ નુકસાન માટે સહાય ચૂકવણીનો પ્રાથમિક અંદાજ રૂપિયા બે હજાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ છ લાખ જેટલો લગાવવામાં આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર અને ખેતીવાડી વિભાગ ખેડૂતોને ઝડપી રાહત પહોંચાડવા પ્રતિબદ્ધ છે. વલસાડ જિલ્લાના તમામ છ તાલુકાઓમાં એસડીઆરએફ હેઠળની જોગવાઈ મુજબ સહાય મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ જાણવા માટે મેદાનમાં ઉતર્યું છે. મંત્રીઓ અને અધિકારીઓએ પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સમસ્યાઓની સમીક્ષા કરી છે. વહીવટીતંત્રના જણાવ્યા મુજબ દરેક તાલુકામાં રોજ કામ સાથે સર્વે પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે, જેથી પાક નુકસાનનો સંપૂર્ણ અહેવાલ તૈયાર કરી ખેડૂતોને સમયસર વળતર મળી રહે. આ ઝડપી કાર્યવાહીથી ખેડૂતોમાં થોડી રાહતની લાગણી જોવા મળી રહી છે.
વલસાડ જિલ્લામાં આ વર્ષે ખૂબ જ વરસાદ આવ્યો અને એના કારણે ને લાંબો ટાઈમ વરસાદ રહ્યો, એના કારણે ડાંગર, શાકભાજી અને મરચી, જે આદિવાસી વિસ્તારમાં મરચી પણ ખૂબ પ્રમાણમાં રોપેલી છે, એમાં પણ સુકારો લાગી ગયો અને એટલે ટોટલ પાક ફેલ ગયો છે. જેથી સરકારશ્રીને અમે પણ રજૂઆત કરેલી, ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરેલી છે અને માન્ય મુખ્યમંત્રી, નાણામંત્રી એમને પણ રજૂઆત કરેલી છે અને સર્વેની કામગીરી ચાલુ છે, જેથી સર્વે પૂરો થાય અને એમને રાહત મળે એવું સરકાર વિચારે એવી અમારી લાગણી છે. ડાંગરની અંદર સો ટકા નુકસાની છે. જે ડાંગર ઊભું છે તેમાં પણ જે ભાત છે એમાંથી પણ પીલા કાઢી નાખ્યા છે, જેથી ડાંગર તો સો ટકા નુકસાની અને ડાંગર સાથે સાથે એના જે પૂરેટિયા ખરા એ પણ ઢોર ઢોર પણ ન ખાય એવી પરિસ્થિતિ થઈ ગયેલી, એટલે ઢોરને પણ ચારા માટે ખૂબ મુશ્કેલી પડશે. બાગાયતી પાકમાં હાલમાં તો નુકસાની નથી, પરંતુ આવનારા દિવસોમાં નુકસાની થાય એવું લાગે છે, કારણ કે આંબાના ઝાડો જે છે એ પાલવણી મારી દીધી છે અને એ પાલવણી પાકી થતાં ત્રણ મહિના થાય, જેથી ફૂટ પણ ન આવે અને ખેડૂતોને રોવાનો વારો આવે એવી આ વર્ષની ખેતીમાં છે.